ભગવાન જગન્નાથ રથયાત્રા ભારતમાં ઉજવાતા ધાર્મિક તહેવારોમાં સૌથી અગ્રણી અને ધાર્મિક દ્રષ્ટિકોણથી સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ રથયાત્રા માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિદેશોમાં પણ જ્યાં ભારતીયોની વસ્તી છે ત્યાં પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભારતમાં આયોજિત રથયાત્રાને જોવા માટે દર વર્ષે વિદેશમાંથી હજારો પ્રવાસીઓ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના અવતાર જગન્નાથજીની રથયાત્રામાં ભાગ લેવાનું પુણ્ય સો યજ્ઞ બરાબર ગણાય છે, એટલે જ જગન્નાથજીની યાત્રાનું અનેરું મહત્વ રહેલું છે. શું આપ જાણો છો, ભગવાન જગન્નાથનો રથ એક પણ લોખંડની ખીલી વિના જ બનાવવામાં આવે છે? જી હા, આ વાત બિલકુલ સાચી છે. આપને જણાવી દઈએ કે અમદાવાદમાં રથયાત્રાનું પણ પુરી જેટલું જ મહત્વ રહેલું છે. ત્યારે આ રથ બનાવવાનું સૌભાગ્ય ખલાસીઓને જ મળેલું છે. ખલાસીઓ દ્વારા રથને સાગના લાકડાથી બનાવવામાં આવે છે અને કોઈપણ પ્રકારની લોખંડની ખીલીનો ઉપયોગ વિના જ આ રથ તૈયાર કરવામાં આવે છે. ત્યારે પુરીની રથયાત્રાની ઝાંખી જોવા મળશે હવે અમદાવાદના રથમાં. નગરયાત્રાના રથની કામગીરી પૂર્ણ થયા બાદ જેઠ સુદ એકમના દિવસે વિશેષ પૂજા કરાશે અને ત્યારે આ વખતે આપ પણ ભગવાન જગન્નાથની રથયાત્રાના દર્શન કરવાનું ચૂકતા નહીં. જય જગન્નાથ.